જોઈ રહ્યા છો તમે, આતંકવાદી કેસલા નામેથી ઓળખાય છે. આ અમારી શીપમાં આવેલો છે. ત્રણ
આ છે દોસ્તો ઘોલ માછલી, મોંઘામાં મોંઘી માછલી અને કે તો જોવો વિડીયો, વિડીયો બહુ મજા આવશે તમને જોવાની, તો વિડીયો લાસ્ટ તક જોજો. આપણે એક કેસલો જોવાનો છે, એ પણ બહુ ડેન્જર આતંકવાદી કેસલો કે એને એ કેસલો પણ આપણે આ વિડીયોમાં જોવાનો છે. તો વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક, શેર ને.
એવી કોઈ તમે તમારી જિંદગીમાં પણ જોઈ હશે નહીં. આ તમને હું દેખાડું છું આગળ, ખાલી તમે જોવો. આ આ વસ્તુ ક્યાંથી આવી છે કોઈને ખબર નથી. અમે પણ પહેલી વખત જોઈ છે ને એનું નામ છે આતંકવાદી કેસલો છે. આ જોઈ રહ્યા છો તમે, આતંકવાદી કેસલા નામેથી ઓળખાય છે. આ અમારી શીપમાં આવેલો છે. ત્રણ ચાર જણા થઈને અમે પકડો આ આતંકવાદી કેસલાને. તમે ઠીકથી જોઈ લેજો. આવો કેસલો તમને નહીં જોયો હોય કઈ. આતંકવાદી કેસલો કહેવામાં આવે. જોઈ લો, જોઈ લો ભાઈઓ, જોઈ લો. આ આ આતંકવાદી કેસલો તમને કાંઈ નહીં જોયું હોય.